પાવાગઢ અહીંથી જવું હોય ને તો ત્યાં 2000 સ્ટેપ ચડવાના છે અને હીરોને પાછી પગમાં લિગામેન્ટ ઇન્જરી છે. તો હીરવાએ મને શું કીધું? શું કીધું મેડમ તમે?
250 પગથિયા છે.
1800 પગથિયા છે. કેટલા? 1800.
ગૂગલમાં જોયું, 250 પગથિયા દેખાડે છે.
જો આમ લગ્ન પછી માણસ આવું ફરી જાય, આવી રીતે ચપલા લઈને જવું પડે. મોરે મોરો થઈ ગયો છે ભાઈ, મોરે મોરો. આરતી શરૂ થઈ ગઈ છે. વ્લોગમાં
અમે છે ને મસ્ત મજાનું સ્વિમિંગ પુલમાં નાહી લીધું અને તૈયાર થઈ ગયા છીએ અને હવે અમે જઈએ છીએ પાવાગઢ.
આઉટફિટ ઉપર. હા, યસ,
યસ, અને જો મેં એને સિદ્ધાર્થે ટ્વિનિંગ કર્યું છે. ટ્વિનિંગ જ કહેવાય ને?
મહાકાળી માના મંદિરે દર્શન કરવા જઈએ છીએ એટલે ટ્વિનિંગ કર્યું છે મસ્ત મજાનું.
હા, ક્યારેક ક્યારેક અમારાથી ટ્વિનિંગ થઈ જાય છે, બાકી તો કોઈ અમારા પાસે એવા કપડાં નથી મેચિંગ થાય ને એવા. તો હવે ફાઇનલી હું 2 દિવસથી વાટ જોતી હતી ને મા પાસે જાઉં એમ, તો હવે જઈએ. એટલે આમ મને કંઈ હરખ હમાતો નથી. ભલે બપોરે મારે એમ સિદ્ધાર્થને થોડુંક થઈ ગયું, પણ it's okay, ચાલે હવે એવું બધું. તો
અચ્છા,
ભાઈ અમે પાવાગઢની તલેટીમાં એન્ટર થઈ ગયા છે અને અહીંયા છે ને તમને નીચેથી તુફાન મળી રહેશે. તમારે છે ને તમારી પોતાની વ્હીકલ લાવીને ઉપર ન ચડવું હોય ને તો, કેમ કે અહીંયા છે ને ઢાળ બહુ ડેન્જર ડેન્જર આપેલા છે.
20-20 રૂપિયા લેશે કઈ.
જો તમને આમાં દેખાય ને તો, કેમ કે એકદમ ઉપર ચઢાણ છે ને એટલે વળાંકવાળા બહુ ઢાળ છે. એટલે તમે પોતાની ગાડી લઈને જઈ શકો છો અને તમારે નીચેથી દાદરા ચડીને જવું તો એમાંય જઈ શકો છો અને તુફાનથી પણ તમે જઈ શકો છો. અમે ચડતા હતા ને તો રસ્તામાં એક એટલી સરસ જગ્યા છે ને જ્યાં ફોટો ક્લિક કરવા માટે. અને અહીંયાથી છે ને આમ ખાલી વ્યૂ તમે જુઓ, ઓ my God, ખરેખર કુદરતનો કરિશ્મા છે. ઓલા બે તો પણ ઉપડી ગયા. અને અહીંયા છે ને તળાવે છે, દેખાય તો વિડીયોમાં જો ત્યાં દૂર દૂર તળાવ રહ્યું.
મેં કીધું અત્યારે છે ને ફોટા ક્લિક કરી લઈએ, કારણ કે આપણે ઉપર જશું પછી રિટર્નમાં આવશું તો હાવ એટલે હાવ શાંતિ થઈ જશે.
અંધારું કદાચ કદાચ અંધારું થઈ જાય અમે રિટર્નમાં નીચે ઉતરતા.
I think અંધારું તો થઈ જ જશે ઓબ્વિયસલી, એટલે મેં કીધું અત્યારે ફોટો ક્લિક કરી નાખીએ. એટલે મસ્ત મજાનું.
અને આમ જાનુડી જો કેટલી સરસ લાગે છે, કાતિલ છે કાતિલ. અને કંઈક વ્યૂ, ઓ my God, બસ મોજે મોજ છે અહીંયા તો. અમે છે ને અહીંયા ફોટા ક્લિક કરતા હતા ને તો અહીંયા વાંદરાના બચ્ચા જુઓ.
ઓલા ચાર જો કેવા પથરા ઉપર બેઠા છે અમે, ઓલા ચાર અહીંયા નીચે નીચે જોઈ રહ્યા, એ દેખાડ.
ક્યાં? હા,
<laughs> એ રાહ જોવે કોક અમને કંઈક આપો, કંઈક આપો.
યસ, તો છે ને જો અહીંયા વાંદરાના બચ્ચા કેવા બેઠા. બાકી છે ને અત્યારે એવું હોય કે બધા એમ કે વાંદરાને સામે કઈ લઈ નહીં જવું, લૂંટી લે, આ કર લે, તે કર લે, પણ જો કાંઈ નથી કરતા. આમ જોઈ ટીંગાણું તો જો બાપા, ક્યાં ગયું, ક્યાં ગયું? હા, જો ઉપર જાય. મસ્ત અહીંયા પહોંચી ગયા અને સિદ્ધાર્થે પાર્કિંગમાં ગાડી પાર્ક કરી દીધી. અમે લોકો અહીંયા બહાર ઊભા હતા, તો વળી છે ને હું દુપટ્ટો ગાડીમાં ને ગાડીમાં ભૂલી ગઈ, તો મેં છે ને વળી સિદ્ધાર્થને લેવા મોકલ્યા કે તમે દુપટ્ટો લઈ આવો. અને આ લોકો છે ને કંઈક ખાવાનું ગોતે છે ને, અહીંયાથી આમ જો કેટલા સરસ દેખાય છે માતાજીનું મંદિર. હવે છે ને કન્ફ્યુઝન ઈ થયું છે, શું છે પણ હા આવે જ છે. હવે કન્ફ્યુઝન ઈ થયું છે કે 250 દાદરા છે કે 500 દાદરા છે, એટલે હવે અહીંયા કોકને પૂછે પછી ખબર પડે. કન્ફ્યુઝન છે કેટલા પગથિયા,
કન્ફ્યુઝન નહીં, મેં તમને કીધું તો એમ જો તમને એક્ઝેક્ટ દેખાડું સામે 1800 પગથિયા છે. કેટલા? 1800. કોણ કહેતું હતું 600, 500, 400?
પણ 250 એવું લખ્યું હતું ઓલામાં.
કેટલા પગથિયા છે? કોણ બોલતું હતું?
હું ક્યાં બોલતો? હું તો કઈ બોલતો જ નતો.
600 પગથિયા. જો તો હું લખ્યું સામે
પણ કેમ ગૂગલમાં તો જોયું 250 પગથિયા દેખાડે છે. આપણે બેને ડિસ્કશન થયું બપોરે ઈ જ બાબતમાંથી
ગૂગલમાં, છાતી દોખતો ને તો એમ કે હાર્ટ એટેક આવી ગયો એને, એટલે એને બહુ સાચું નહીં માનવાનું.
તો હું કરું, તો એ ચડશું તો ખરી જ તે.
તો અમે છે ને થોડીક પેટ પૂજા કરી લઈએ. અમે છે ને નીચે ત્યાં બધા લીંબુ સોડા પીવા ઊભા રહ્યા છીએ, થોડુંક રિફ્યુલિંગ કરી લઈએ.
ત્યાં છે ને બોલો માતાજીનો પ્રસાદ મળી.
માતાજીનો પ્રસાદ મળી ગયો ત્યાં.
ખાઈ લો.
હા, ખાઈ લો. માતાજી એમના આશીર્વાદ આપજો તમને ઉપર ચડે પેલા.
હા, પ્રસાદી લઈ લીધી અને હવે અમે ચડી રહ્યા છીએ. અને અહીંયા છે ને ઉડન ખટોલા પણ છે, જે અત્યારે બંધ છે, આનું મેન્ટેનન્સ ચાલે છે ને એટલે બંધ છે. એટલે તમે આવો ને તો એ થોડુંક ચેક કરીને આવજો. અહીંયા તમને દાદરા ચડવા પડશે, જે કોઈ નો ચડતા હોય ને એ પેલા ચેક કરીને આપજો.
જો અહીંયા લખેલું જો
હા, અને અહીંયા 1800 સીડી છે, જો
45 મિનિટ લખીશ આપણે, પણ કલાક
45 મિનિટ લખી છે, પણ અમારે તો ચડતા કલાક ઉપર થઈ જશે, પગ ભાંગલા રહ્યા ને મારા એટલે તો.
વાગવામાં થયા છે એક્ઝેક્ટ 5:30. અમે શરૂ કરી દીધું છે ચડવાનું. જોઈએ કેટલી ટાઈમ થાય છે હવે.
કેરી છે અહીંયા તો, કેરી
અને કેરી દેખાઈ ગઈ છે, કેરી ખાવી છે. રિટર્નમાં આપણે કેરી ખાશું.
રિટર્નમાં હશો ને?
હવે અહીંથી દાદર ચડવાનું શરૂ કરી દીધું છે.
હા,
5:30 થયા. કેટલા વાગે પહોંચશો, કેમ લાગે તમને?
6:30 આરતી શરૂ થઈ જશે કે?
કલાક જેવું થશે પહોંચતા.
હે આ બધા જે સિંદૂરના ઓલા ચાંદલા કર્યા છે બધાને માનતા હશે, એ લોકો કરતા કરતા ગયા હશે ને.
ચોટીલામાં આપણે કેમ છે ને જેમ જ ચોટીલામાં 900 પગથિયા છે, અહીંયા 1800 છે.
અઘરી માનતા છે આ તો.
એટલે ધીમે ધીમે ચડતા જઈએ, જોઈએ કેટલા ઘરમાં પહોંચીએ છીએ.
માં મારા પગની પ્રતીક્ષા બહુ ન
જો આમ લગ્ન પછી માણસ આવું ફરી જાય, આવી રીતે ચપલા લઈને જવું પડે.
બેન પર્સ નાખ્યું ખબર.
હા, એનું પર્સ ખબર નાખ્યું, હાથમાં ચપ્પલ, એના આ બધી સુવિધા આપવી પડશે લગ્ન પછી. શિલ્પા આગળ જાય છે, દીપકો એમ બધું સામાન લઈને આવે સર. અને અમે ધીમે ધીમે ચડીએ છીએ.
હું એવું નહીં કરાવતી કઈ સિદ્ધાર્થભાઈ.
એટલે પર્સ લઈને આવવાની માથાકૂટ જ નહીં, પર્સ જ નહીં લઈને આવવાનું. હે, આજ તો માં પૂરેપૂરી પરીક્ષા કરે છે મેડમની. હે, હજી જો પગથિયા આવ્યા છે, રાઈટ, 300, હજી 300 જ થયા છે, 1800 માંથી.
300 થઈ ગયા હે, તો તો હમણાં ચડી જવાશે.
હા, મોરે મોરો થઈ ગયો છે ભાઈ, મોરે મોરો, મોરે મોરો. દાંત કાઢવા માંડ્યા.
હજી આ તો વળમાં જ છે, રોવે છે,
હા, એ હમણાં ઓકે થઈ જાય. તમને વ્યૂ કેવો મસ્ત લાગે જુઓ, ખાલી ખાલી એટલું જ મસ્ત લાગશે. ખાલી 0.5 કરીશ ને જુઓ હવે કેવું લાગ્યું. બસ આટલો ડિફરન્સ છે આ વ્યૂમાં અને આ વ્યૂમાં. 500 પગથિયા પહોંચી ગયા છીએ. 500 પગથિયા, 500, 200 હજી એડ થયા છે, 300 પછી.
હમણાં ચડી જવાશે,
ઓ ભાઈ, ખીણ તો જો ખાલી. અને હવે બબલુન જોવો, કદમ કદમ બઢાઈ જા.
ચડી જશું.
હો, શું કહેશો hirva joshi?
900 પગથિયા થયા. કઈ નહીં, થોડીક તકલીફ થાય છે પણ ચડી જશું.
માતાજી કઈ પરીક્ષા કરે છે?
આ વજન વધ્યો ને એની બધા પ્રોબ્લેમ છે.
વજન હોય તો લિગામેન્ટ ઇન્જરી છે થોડીક, વજન વધુ નહીં વધારે કેવડાવે, એમાં જંક ફૂડ તો વધારે, ફાસ્ટ ફૂડ ખાય ને.
હવે આપણે
900 પગથિયા થયા છે ગઈશ, 900. હવે તમને ટાઈમ કહી દઉં, ટાઈમ લાઈટ 6 વાગ્યા છે, અડધી કલાકની વાર છે, આરતીને પહોંચી જઈશું.
6 વાગ્યા. હા,
રાઈટ, આપણે આરતીના ટાઈમે પહોંચશું.
હવે 900 બાકી.
આપણે છે ને એમ થાય કે કેમ પહોંચશો, કેમ ચડશો, પણ એનું રીઝન ઘણું બધું છે. આપણી જે અત્યારની લાઈફસ્ટાઈલ છે ને આપણને કેવડાવે છે. એક સિમ્પલ એક્ઝામ્પલ આપો ને, હીરવાની પાછળ જુઓ, સામે વાળા છે કે દાદા દાદી, એમની એજ કેવડી હશે?
સાચી વાત છે. જો એ ચડીને આવે.
હા, 80 વર્ષના છે.
અને આપણે 25 વર્ષે નથી ચડી શકતા. એમાંય ફૂડ બહારનું ખાવાવાળા અમારી, મતલબ અમારે તો ભાઈ હા, બેઠાડું લાઈફસ્ટાઈલ થઈ ગઈ હાવ બધાને એટલે.
નહીં, ફૂડ તો ઠીક છે, હવે લાઈફસ્ટાઈલ આપણે એવી થઈ ગઈ બધાની, એટલે કંઈ ને કંઈ.
ઓલમોસ્ટ પહોંચવા જ આવ્યા છીએ. ત્યાં રસ્તામાં છે ને આમ જુઓ કેવો મસ્ત વ્યૂ છે. 1750 પગથિયા પહોંચી ગયા છીએ. અમે શ્રીફળ લઈ લીધું છે પ્રસાદી માટે.
માતાજીના મઢેલા
હા, મંદિર જુઓ, તમને દેખાતું ને તો દેખાડું સામે.
ઈ કંઈક ડેવલપ થાય જ ને, ઈ
એની આ રોપવેનું ડેવલપ થાય સીધું રોપવે માટે, એટલે
નીચેથી લિફ્ટ ઉપર ન જાય,
એવું એ છે, એવું જ છે કા લિફ્ટ જ છે.
અહીંયા નીચેથી ઉપર લઈ જાય.
હા, લિફ્ટનું કંઈ કામકાજ શરૂ છે. તો હવે ઉપર મંદિર સુધી પહોંચી જઈએ અમે. ટાઈમ થયો છે સાતમાં પાંચ અને અમે પહોંચી ગયા છીએ મંદિરના દ્વાર સુધી.
યસ, મંદિરના દ્વાર સુધી જ 1800 પગથિયા છે, પછી અહીંયા 1901 એવું લખ્યું છે.
હા હા, 1900.
હા, એ ગઈ.
6:30 પહોંચવાનું હતું પણ 7 પહોંચ્યા, પણ માતાજીએ હેમ ખેમ પહોંચાડી દીધા મંદિર સુધી.
હા,
ફાઇનલી અમે પહોંચવા આવ્યા છીએ મંદિરે અને અત્યારે સંધ્યા જો ખીલી છે પાછળ.
હવે આટલા પગથિયા ન ચડાતા,
વાવ, આરતી શરૂ થઈ ગઈ છે.
આટલા પગથિયા નહીં ચડાતા.
બસ જો આવી જ ગયું, સામે જ છે. ચલો ફાઇનલી મંદિરે પહોંચી ગયા છીએ. આરતી શરૂ થઈ ગઈ છે, તમે સાંભળી શકો છો એમ. ધજાના દર્શન થઈ ગયા છે મસ્ત મજાના. તમે પણ ધજાના દર્શન કરી લ્યો. અને હિરવા મંદિર તરફ જતી રહી છે સીધી. અમે બી દર્શન કરી લઈએ. વ્લોગમાં ઓય, આપણે મમ્મી માટે તો આવી ગયા. હા તો જોઈ લે, મમ્મી જોવે જ છે સીધા અહીંથી ઉપરથી. અહીંયા જો ધજાના મસ્ત મજાના દર્શન કરી લીધા. I hope તમે બધા આરતીના મસ્ત મજાના દર્શન કર્યા હશે. અહીંયા અમે રાઈટ દર્શનના ટાઈમે પહોંચી ગયા અને અત્યારે કહેવાય ને કહેવા માટે શબ્દ નથી. હીરોને થોડું રોડું આવી ગયું, કેમ કે મમ્મીની યાદ આવી ગઈ હતી એટલે, કારણ કે મમ્મીની ઈચ્છા હતી અહીંયા pavagadh દર્શન કરવા માટે આવું. અને છે ને એ પ્રસાદી છે આ બાજુ, પણ એ પણ પૂરી થઈ ગઈ પ્રસાદી, એટલે અમને પ્રસાદી પણ ન મળી. અને જુઓ તમે મંદિર જુઓ, કેટલું મસ્ત મજાનું મંદિર છે. અમે રાત્રે પહોંચ્યા એટલે આ બાજુ તમે વ્યૂ જુઓ, રાત્રિનો વ્યૂ કેવો મસ્ત આવે છે નીચેથી, સરસ મજાનો. અને હિરવા અત્યારે બધાને છે ને દર્શન કરાવે છે વિડીયો કોલથી, પપ્પાને અને ભાઈને બધાને દર્શન કરાવે છે મંદિરના.
ભાઈ દર્શન કરી લે. અને અમે તો I hope તો બધા મસ્ત મજાના દર્શન કરી રહ્યા છે. અને હવે છે ને બધાને, કારણ કે નીચે ઉતરવાનો ટાઈમ થઈ ગયો છે, નીચેના છે ને ઓલા કપાટ બંધ કરી દે એટલે બધાને ધીમે ધીમે નીચે ઉતારે છે. ગાઈસ, પ્રસાદી મળી ગઈ, પાછી પ્રસાદી આવી ગઈ હતી તો પ્રસાદી મળી ગઈ, પ્રસાદી મળી ગઈ. <laughs> હા, ચાર લીધી છે, પ્રસાદી મળી ગઈ. એમ હોય જોયું, હું તો મેં કીધું થોડોક ચિંતા, મેં કીધું પ્રસાદી ન મળી, પણ પ્રસાદી મળી ગઈ. હવે આપણી જોડે હિરવા વાતું કરશે. શું કેવું મેડમ, કેવું રહ્યું તમારે?
કાંઈ નહીં, મસ્ત મજાના માતાજીના દર્શન થઈ ગયા. અને હવે મને ચડવામાં તકલીફ નથી ને એટલી ઉતરવામાં તકલીફ થાય છે, કેમ કે આમ ઢાળ હોય ને એટલે મારા પગને થોડોક વજન દેવો પડે ને, આમ થોડુંક એને સ્ટ્રેસ દેવો પડે, એટલે થોડીક ઉતરવામાં તકલીફ થાય.
હા,
હવે બસ ઉતરી જઈએ ઈ એવું કંઈક થઈ જાય.
તમે કેમ રોવા માંડ્યા હતા?
મારા મમ્મીએ કીધું તું ને પાવાગઢ આવશું એટલે.
એ તો મેં કીધું બધાને. તો આમ તમે વ્યૂ જોવો, પણ એ છે ને એક તમે યાદ રાખજો કે છે ને કેટલા 7:30 વાગે ને,
7:30 મંદિર બંધ થઈ જાય.
7:30 પહેલા, 7:30 પહેલા મંદિરના કપાટ બંધ થઈ જાય છે. એટલે તમને દર્શન કરવું હોય ને તો વહેલા આવજો, તો તમને થોડુંક બેસવા મળશે મંદિરમાં.
હજી જો અમુક અમુક લોકો ચડે છે એટલે ઈ લોકોને બિચારાને આટલું ચડ્યા ને છતાં દર્શન નહીં થાય.
હા હા, તો ભાઈ અમે નીચે ઉતરીએ છીએ ધીમે ધીમે. રસ્તામાંથી અમે લઈ લીધી છે મકાઈ અને હિરવાઈ લીધી છે ખાટી કેરી.
કેરી પણ ખાતી નથી,
કેરીમાં પૈસા પડી ગયા છે. મકાઈ બહુ સારી છે.
10 રૂપિયાની જ છે મકાઈ.
આ મકાઈ 40 રૂપિયાની, 40 રૂપિયાની.
કેટલા? ઓ, 40 રૂપિયા લીધા
હા, ઉપરનો ભાવ તો હોય ને ભાઈ, થોડોક તો કંઈક પ્રાઇસ ચૂકવી પડે. હા, એટલે
હશે. હવે બોકડાની જેમ ન બોલો.
અમે ધીમે ધીમે ઉતરીએ છીએ, હજી મેઇન પડાવ બાકી છે. અને વાગવામાં થઈ ગયા છે, કેટલા વાગ્યા છે?
હાલવામાં તો વાંધો નથી.
8.
8 વાગી ગયા તો 9 વાગે નીચે ઉતરી રહેવું.
હા, 8 વાગ્યા છે. આપણે 9 વાગે નીચે ઉતરશું.
તો ભાઈ અમે છે ને 9 વાગવાની બદલે 8:30 વાગે જ તે, મતલબ અડધી કલાકમાં જ અમે નીચે ઉતરી ગયા છીએ. જોવો, તમે જોઈ શકો છો કે અમે અહીંથી ચડ્યા હતા, દાદરા ચડવાનું શરૂ કર્યું હતું અને અડધી કલાકમાં જ ઉતરી ગયા. બસ ખાલી એક ચડવામાં જ અમારે 1.5 કલાક થઈ. ફિટનેસ જેની સારી હોય ને તો પોણી કલાકમાં ચડી જાય, બાકી થોડુંક કેવડાવશે, બાકી આમ તો વાંધો નહીં આવે.
તો ભાઈ વાગવામાં થયા છે 10 અને અમે આવી ગયા છીએ પાછા અમારા વિલા. હવે પગ તૂટે છે.
અત્યારે મને હવે કઈ નથી થતું, ઉતરી એમ થોડીક વાર થતું હતું, પાછું અત્યારે નથી થતું.
તો ગરમ પાણીથી મસ્ત શાવર લેશું.
હુઈશું ને પછી સવારે જાગશું ને ત્યારે થશે, જોજે.
સવારે ખબર પડશે, સવારે તમને કહેશું કેવું ફીલ થાય તમને.
હા,
અને કાલે છે મહાશિવરાત્રિ.
અને છે ને હે, જ્યારે ઉતરતા હતા ને ત્યારે કાનમાં ધાક પડી જતી હતી.
હા, એ થોડુંક પ્રેશર ફીલ થાય કાનમાં.
હા, તો ભાઈ મસ્ત મજાના છે ને વિલાઈ આવીને અમે ફ્રેશ થઈ ગયા અને એટલું રિલેક્સ ફીલ થાય છે ને, આમ ગરમ પાણીએ શાવર લીધો ને તો હા, અને બધો થાક ઉતરી ગયો.
હા, એકદમ મસ્ત મજાનો હોટ વોટર શાવર.
અને એમ કહેવાય ને કે આજનો દિવસ પણ એટલો સરસ ગયો છે. અને હા,
અનએક્સપેક્ટેડ રોપવે બંધ હતું, માતાજી કે તમારે પ્રોપર ચડીને જવાનું છે.
એટલે હા, અમે છેક સુધી કન્ફ્યુઝન રહ્યા.
અને એમાં એવું થયું કે કોઈ એમ કીધું કે 600 દાદરા છે, 800 દાદરા છે. મેં એક્ઝેક્ટ આંકડો કીધો તો જોઈ લેજો, બ્લોગમાં હશે જ તે, I think so. Proof છે, પ્રૂફ.
હા, એટલે છે ને રોપવે બંધ છે. રોપવે ત્યાં આપણને મંદિરના દ્વાર સુધી પહોંચાડે ને ત્યાંથી બીજા 200 પગથિયા છે, ઈ ચડીને જવાનું.
હા, એટલે ટોટલ છે ને 2000 પગથિયા ગણતરી રાખવાનું છે તમારે ચડીને જવું હોય ને તો.
હા, 2000 પગથિયા છે. અને માતાજીની દયા કે મને પગમાં કઈ તકલીફ ન થઈ ને બધું ઓકે છે.
એટલે બધું મસ્ત થઈ ગયું છે.
હમ હમ હમ
એટલે I hope so તમને આ પાવાગઢ સિરીઝ અને રિઝોર્ટ સિરીઝમાં મજા આવી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આગળ મસ્ત મજાની નવી સિરીઝ આવવાની છે
થોડાક દિવસોમાં જ આવી જશે એટલે.
અને બહુ જોરદાર સિરીઝ છે, ફૂલ ફેમિલીવાળી સિરીઝ છે, એટલે તમને વધારે મજા આવશે.
હા, એટલે તમે છે ને ચેનલમાં નવા આવ્યા હો ને તો ખાસ સબસ્ક્રાઈબ કરીને જજો, બેલ આઇકન ક્લિક કરતા જજો, એટલે તમને અમારો નવો વ્લોગ આવે તો તમને તરત નોટિફિકેશન મળી જાય. તો હવે મળીએ પછી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય માતાજી, bye bye, good night.
Bye bye.